હું ભારતી નહીં. તો તમે નામ બંધીકાર કરીને મેલ્યું ને હવે આ મેલડી આવે ને મને મેલડી મને
સાઈડમાં બેહો બેન.
હાથમાં વધાવો નાખ ને હારો નાખ, પછી હું બહાર પાડું. વસ્તી માનું હોય તો માને, ના માનવું હોય તો જાય એવું બોલતી. અને ગાડી પાડતો એવો પાડજે, વધાવો હારો નાખજે, નક નાખતી નહીં.
ઘણા ફરક છે.
અને હજુ તો મારે વેણ નહીં જોતું લે.
ખબર પડી જાય પેલા ઉલે.
સારો નહીં કહેતો.
પંદર તો હું ગણતો નહીં.
હા, એટલે અમે
શું બોલું કે પંદર મન ગમતા નહીં ત્યારે વધાવો મેં માથે ચડે, પણ વધાવો નાખ તો હારો નાખ એવી વાત માંડું હું.
લઈ લો.
મને બીજી ગમતી વાત નહીં કે હવે અઢારની ગઈ ના લાવતા લ્યા.
તમારે
હમ હેરડી ભુવા. હા
હવે જો.
યાદ આવી એટલે. હે કઈ મેલડી તારા ઘર નહીં લે, ખાતામાં જ નહીં.
તો લાયા.
ખાતામાં નહીં કે તમારા ખાતામાં નહીં.
અમારા ઘરે એમનું, હા, અલગ બિહાર કુટુંબ.
તાર મમ્મી ના તારી
ના, અત્યારે નહીં.
હોમકાની એને ભુવાઈ કરી નાખ્યા.
હા,
હા બરાબર. હા તો મસાણી આ ડુબરી પડે આમાં.
માનવા જવું ને.
હું ધોણાવ ધોણાવ શાંતિ રાખ.
માનવા જોઈએ કે.
હવે વધાવો પડ્યો હોય ને તમારો ભગવાન એમાં બનાવતો હશે.
એટલે મને યાદ.
તમારે તો હત્તર લેવા અઢારમો કરવો નહીં.
હે એ હો.
હું
જય જય માં.
ભારતી નહીં. તો તમે નામ બંધીકાર કરીને મેલ્યું ને હવે આ મેલડી આવે ને મને મેલડી મને
જય.
સાઈડમાં બેહો બેન.
અમા તને
પંચવાનો સ્વભાવ ખૂબ મજા કરું ભાઈ. પ્રભુ પ્રભુ રામ.
રામ તારો હાસો. તું એકલી જ છું બોલ પેલા મને એ ચોક કરતો. હે હે તું એકલી હું?
એ બેન, સાઈડમાં બેહો ને જરા.
હે તારી હંગા તો
પ્રભુ પ્રભુ
આખો કંડિયો ભર્યો હોય. હે
ભાઈ, હું લાલભાઈ ફૂલભાઈ આઈ.
તો ગાડી આવી માતા હોય તો આ ફૂલનું તો નહીં આવે વિચારતી, ખાલી ધોણી જ ખાવું હે.
પ્રભુ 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 રામ રામ.
લાઈન આ બાજુ
વચ્ચે આવો તો.
આમ આવતી બોલ. આજ તો આપણે બે ખેલ કરીએ.
હે આ તું આવી વાઘ જેવી માતા આમના થડામાં પૂજાય ના ધણી પૂજે હે તને, અને તું ભૂમકાની માતા હોય તો આજ તો રસ્તો તારા કર ગોતવાનો હોય. આજ પારકે ધોળવાની વેળા ના હોય ગાંડી, એ જ નહીં ભારતી. બોલ તો ભલે ના માને, બતાઈને શેટા થઈ, માનવું હોય તો જઈ, ના માનવું હોય તો જઈ, પછી એમના કર્મો ભોગવો. પણ તું તો ગાંડી નહીં, હાજરી નહીં થઈ ને. હેડ હેડ નવીન ઉપાડ મેલડી તાણ મસાણી આવે ગાંડી.
કે મેલડી મન પારકા ગામ નહીં કે મોણા મોણા ના વખાન રોવા દેવ દેવ ના વેણ રોવા. કે બોલો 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 મારી મેલડી આજ તો વેળા બની છે ગોગાએ તને ટોકો માર્યો ને મારી મેલડી બોલો ને તારી તારી ને મારી કોક કે કે પુનઈ થઈ હોય તાણ તારા જેવા દેવ ને ધૂણાવા મોયાવો.
શું હોય? લાય ભાઈ સિગરેટ લાય, હેડ તાણ મારી. તાર પીવાની સિગરેટ? હા, આલજે લે સિગરેટ. ઇનાલ પેલા લઈ લે
મારા જોગીડાના રોમ છે ભાઈ.
લે લઈ લે. જોગી એક અઘોરી હે તારા ઘર. જોગી ના કહીશ હો. હા, તને ચોક પાડીને કહું. બોલ તો બોલ. સિગરેટ પી લે પછી હું કલમ લઉં. બરાબર.
ભાઈ
આવા ધરમ જોડે હ. ધરમ શું માનો છો? આ ધરમ શું માનો છો? આના ગેણે ગેણે બોલો ને ઉડતા પંખી જાય. આ ભાઈ
ભાઈ સચિન, જો ભાઈ
બોલ બોલ.
સચિન, હા ભરત, એ જગાડવાળી હું જ હતી ભાઈ.
ખમા તને
શું કહું ભાઈ,
ક્યાં જ બોલ. મેં ધરમ પકડ્યો એ હાસો ખોટો?
હો વર્ષે ખોટું ના થાય.
હે ના ઘટી જા. મારે પાકું કરીને હેડું પડે ને. મેં હજુ નામ બહાર નહીં પાડ્યું.
હા
તું પાડક હું પાડું?
તમે ભાઈ પપ્પાનું બધું
નાખો ચડી. કેટલા બોલ બોલે?
અગિયાર કરવાના
વચન માગ્યું, વધાવો નહીં.
તો દસ જ કરવાના.
ખમા તને.
કે ભાઈ ધણીયો સાંભળી લેજો, તમારી ગાદીપતિ બૂટ માતા છે. લે જભા વાળો ગોતવી આ ગોતી લો, મારો ભગવાન લઈને આવ્યો હોય જો ખોટ રહેવા દો તો એમાં મારી ભૂલ લાગે દુનિયામાં. હવે તમારે મેલડી આગળ માગવું માગવા માંડો. મેં તો ચાંદની જાલી પાડી હતી, પણ ઓલી હાડવા જ નથી દેતી એટલે હું ઊભો રહ્યો હતો. તમારી અસલ ગાદી પછી બારોટના ચોપડે જોવા જોવું રહી લેજો. શું મારો બોલ મેલડી, હવે બોલ ના જવાબ દેવા માંડે. હેડ હેડ. અને ચા પડી છે તે જોઈ હે ને? હે હે બોલ તો કોઈ ના જતી હો. તમે ના કહેતા હો ને કે કૂતરા કાઢી નાખજે, આ તો મારી સામે હું બોલી લેતો. હું તો આના એટલે મિલ ગયો, કોઈ નક્કી ના આવે. સારું, આજ મસાણી હોય, મસાણી જ છું ને તો બોલ.
હા હા
હે ક્યાં ધરમ મેં ગોતી આલ્યો છે આ વસ્તીને, ના ઝાંપે જઈને પહોંચીને આવ્યો છું. બરાબર. આમને વસ્તીને ચામુંડે બતાવી છે, બધી માતાએ બતાવી છે. બરાબર. પણ આલે આ બૂટ માગો એ ટાપુ કરી દે તો જ માનવાનું, નક માનવાનું નહીં લે મારી આગળ. બરાબર. અને સપને આવીને વાત માંડે તો જ માનવાનું, નક માનવાનું નહીં લે કે હું બૂટ માતા છું લે. બરાબર. જબરી છું, જોરાવર માતા છું. હું કાંઈ બૂટ એકલી નહીં, એની હંગા શીકોતર ગાંડી પંચવાળો હમની જાય એવું બોલીને જાઉં છું.
સચિન,
હે
મેં આ ગોરૈયાના ચોકમાં હમણાં તને શું કીધું ભાઈ? ખરું
બરાબર. ખમા તને,
સિકોતર તને બતાવી કે નહીં મેં?
ખમા તને કે બૂટની હંગાત ફરનારી શિકોતર માતા હ અને જબરી જોરાવર માતા હ. આ ખોડિયારને હલવા દેતી નહીં. સભાવાળો પંચવાળો તમે ગમે માથા પછાડો પણ શિકોતર હલવા દે નહીં લે. એ આગનો દરિયો છે, તારા તો આને ઝાલીને ઊભી રહે એવી માતા છે લે. પણ મેલડી આ તું આ સાચો સત લઈને આવી હશે તો મારો ધર્મ શું શું એ મને બતાવી દે. કોણ હે છેલ્લો ધર્મ મારો ચિયો?
જોગીડો જોગીડો ભાઈ,
તેજના ઘણી ખમા તને. હવે મારે તારા પારખા લેવા મારો જોગીડો કોક જ બતાવી કે કોઈના ગજા વાગતા નહીં.
બાકી તો ઝોલી લઈને જતો રહી રહ્યો.
બાપો તેરા બાપો તને ધન. હા, એની જોરી બહુ મોટી હો, હે ને?
એને ના પાકે ભાઈ,
હમ તને લઈ લે ને. હે તને
બધું આવી ગયું. એની રહેણી કહેણી મોત તો બધા હારા આવી.
બાપો દેરા બાપો તને ધન તારા તેજ ન. પણ હવે તો આ દેરાના કામ હોપવાની વેળા આવી, પૂરું કરી દે એમ. મને જ વિશ્વાસ કરી દે, તને કેવું
ભાઈ મહેશભાઈ,
હા બોલ બોલ બોલ.
ભાઈ મારી બુનને જસ આલવાનો મારે. શું કહું, મારી બુનને જસ આલવાનો ભાઈ સચિન.
તારા તેજ તારા તેજ ના ઘણી ખમા ખમા તારા તેજ ના ઘણી ખમા. બોલ બોલો ભાઈ, હવે તમારે કામ માગવાના કે હજુ ઘરે જઈને પૂછાવટ રાખવી?
પાણી આલો.
પાણી આલો ભાઈ.
હા, કામ નહીં માગો.
હા એટલે હું એમ કહું પૂછી લો બરાબર. નરડી એક વધાવો નાખતો જાય મને લઈ લે રવિ છે ને તને કે એક થી એકાવન રૂપિયા બોલતો અને ગાડા અહીં કડીની બજારમાં પહોંચતા પહોંચતા જીત તો ભેગી કરું પણ ગોગો ચાક આડો પડેલો મલન તો મનાય ના મનાય નહીં.
જય હો માતાજી.
લે આ પેટમાં આતરડીમાં વાત લઈને બેઠા હશે ને જો પાર ના પાડું તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂન લાજે કે ગાંડા અટકેલા કામ પૂરા કરવાની ગજુ ધરાવું હું એમને એમ નહીં લે ગાંડા.
ધન છે મારી.
કે ઘણી વખત માથા પછાડ્યા છે દુનિયાના ભુવા આગળ પણ પૂરું નહીં થતું. અને ગાંડા છે તારા કુટુંબમાં શેર માટે ખોટ પડીને જો અહીંયા હું બેઠક કરું ને એ દાડે બેહામાં બિહાર દેજો, જો પૂરી ના કરી આલું તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂન લાજે છે.
જય હો.
બાવારો પંચવારો હવની જય એવું બોલું કે ત્રણ ઘર હોય ચાર ઘર હોય જો એક હંગાત ના હાલું તો નકામી વાત પડે તો આ બુટના શિકોતર કોઈ પારખા નહીં દુનિયામાં કોઈ લ્યા.
જય જય.
બરાબર. અને પછી ડીજે સાથે તમારા જૂના થડે પગ મોકલું, તમારા જૂના ગામડે નિયાહીન માતાયું લેવરાઈ ના લાવું તો નકામી વાત પડે છે. બાવારો પંચવારો હવની જય એવું બોલું.